આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા દ્રીમ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે નમોસ્તુતે. હે દીપ જ્યોતિ, તમે અમારું કલ્યાણ કરનાર, શુભ કરનાર, આરોગ્ય પ્રદાન કરનાર, ધન આપનાર, શત્રુ નાશ કરનાર છો. તમને અમારા નમસ્કાર, તમને અમારા નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં વાત કરીશું નવરાત્રિના નવ દિવસ દરમિયાન ગર્ભદીપ એટલે કે ગરબો શા માટે પ્રગટાવવામાં આવે છે, શું છે તેનું મહાત્મ્ય. છિદ્રવાળા માટીના ઘડામાં દીવો પ્રગટાવી સ્થાપના કરીએ એ ઘડો એટલે ગર્ભદીપ, જેને આપણી ભાષામાં આપણે ગરબો કહીએ છીએ, જે આદ્ય શક્તિનું જ્યોતિમય સ્વરૂપ છે. દીપ પ્રચંડ ઉર્જા અને પ્રકાશનું પ્રતીક છે. આ શક્તિથી જ સૃષ્ટિનું સંચાલન થાય છે. આથી જ તે ગર્ભદીપ કહેવાણો. આ ગર્ભદીપ એટલે ગરબો. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ગરબાને મધ્યમાં રાખી એકસો આઠ વાર તાળીના નાદ સાથે પ્રદક્ષિણા કરવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કર્યાનું પુણ્ય ફળ મળે છે. આથી નવરાત્રિના નવ દિવસ અખંડ ગરબો પ્રગટાવાય છે. તાળીઓના નાદ સાથે સ્ત્રી પુરુષો ગરબે રમે છે. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે. ગરબામાં સત્તાવીસ છિદ્ર હોય છે, જેમાં ત્રણ લાઈન હોય છે. એક લાઈનમાં નવ છિદ્ર, આમ નવની ત્રણ લાઈન એટલે કે સત્તાવીસ છિદ્ર. બ્રહ્માંડમાં સત્તાવીસ નક્ષત્ર છે. એક નક્ષત્રને ચાર ચરણ હોય છે. આમ સત્તાવીસનો ગુણાંક ચાર સાથે કરવાથી એકસો આઠ થાય છે. આમ ગરબી રમવાથી અથવા ઘૂમવાથી બ્રહ્માંડની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી જ નવરાત્રિમાં ઘરમાં અને શેરીમાં ગરબો સ્થાપિત કરી દીપ પ્રગટાવીએ છીએ, જે ગર્ભદીપ કહેવાય છે. ગર્ભદીપ એટલે કે ગરબો. ગરબો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા આકર્ષિત થાય છે, તેમજ વાતાવરણની આસપાસ અનિષ્ટ શક્તિઓનો પ્રભાવ નષ્ટ થાય છે, જેથી જીવને તેની સંસ્કાર ભાવના દીપ દ્વારા સંક્ષિપ્ત શક્તિઓ પ્રોત્સાહિત કરે છે. વ્યક્તિના જીવનમાં ભાગ્યના દ્વાર ખુલે છે, તેના જીવનમાં સુખ શાંતિનો વધારો કરે છે. જે ગર્ભદીપના નવ પ્રકાર હોય છે. આ નવ પ્રકાર એ એકમુખી દીપથી નવમુખી દીપ તરીકે ઓળખાય છે. આ મુખ એટલે કે ગરબાની વચ્ચે જે દીપ પ્રગટાવીએ છીએ તે દિવેટને મુખ કહેવાય છે, જે એકમુખી દીપથી નવમુખી દીપ તરીકે ઓળખાય છે. જે દરેક દીપનું મહાત્મ્ય અનેરું છે, જે દરેક મુખનું આપણે મહાત્મ્ય જાણીશું. એકમુખી દીપ, આ દીપની આરાધનાથી માં કલેશમાંથી મુક્તિ આપે છે.
દ્વિમુખી દીપ, આ દીપની આરાધનાથી માં આરોગ્ય અને સુખ આપે છે. ત્રિમુખી દીપ, આ દીપની આરાધનાથી માં શત્રુ પર વિજય અપાવે છે. ચતુર્થમુખી દીપ, આ દીપની આરાધનાથી માં નિષ્ફળતા દૂર કરે છે. પંચમુખી દીપ, આ દીપની આરાધનાથી વિશેષ મનોકામના માં પૂરી કરે છે. છ મુખી દીપ, આ દીપની આરાધનાથી માં વંધ્યત્વ દૂર કરે છે. જે દંપતી સંતાનહીન છે એ દંપતી જો છ મુખી દીપની આરાધના કરે તો એને જરૂર સંતાન પ્રાપ્તિ થાય છે. સાતમુખી દીપ, આ દીપની આરાધનાથી માં ધન ધાન્ય આપે છે. આઠમુખી દીપ, આ દીપની આરાધનાથી માં અષ્ટસિદ્ધિ આપે છે. નવમુખી દીપ, આ દીપની આરાધનાથી માં મોક્ષ આપે છે. આ રીતે દરેક મુખી દીપની આરાધના અનંત ફળ આપનારી છે. ગર્ભદીપની જ્યોતિને અખંડ રાખવાથી આ તમામ ફળ અનેક ગણા મળે છે. એટલે જ આપણી દરેક શક્તિપીઠોમાં અખંડ જ્યોતિ રાખવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન ઘરે પણ અખંડ દીવો રાખવામાં આવે છે. માતાના જ્યોતિર્મય સ્વરૂપનો મહિમા અનેરો છે. આથી જ શાસ્ત્રમાં કહ્યું છે કે માટી, લોટ, તાંબા, ચાંદી, સોના કે પિત્તળ એમ કોઈ પણ છ પાત્ર એટલે કે કોડિયું શક્તિ મુજબ પસંદ કરી માતાનું જ્યોતિર્મય સ્વરૂપ દીપ પ્રગટાવી પ્રસ્થાપિત કરવાનું કહ્યું છે. નિત્ય સવારે અને સાંજે આપણે દરરોજ દીપ પ્રગટાવી તેની જ્યોતિને પ્રણામ કરીએ છીએ, કારણ કે જગત અને આપણું જીવન ઉર્જા અને પ્રકાશ વગર ચાલતું નથી. જ્યાં ઉર્જા અને પ્રકાશ છે ત્યાં જ માંગલ્ય અને અજવાળું થાય છે. આ હતું ગર્ભદીપ એટલે કે ગરબો અને દીપ પ્રાગટ્યનું મહાત્મ્ય, જે જાણકારી તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા, જય મા અંબે કે પછી જય આદ્યશક્તિ જરૂર લખજો. આવી જ ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.